હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો ને હું પણ મજામાં છું. તો સવાર સવારમાં આપણે તો 5 વાગે વહેલા નાહી ધોઈને દીવાબત્તી પણ થઈ ગઈ છે અને કુકરમાં દાળ મૂકી દીધી છે અને અહીંયા ચા પાણી નાસ્તો પણ થઈ ગયો છે. તો હવે મારે રોટલી બનાવવાનું બાકી છે અને દાળ વઘારવાનું કામકાજ બાકી છે. અને બહાર તો જોઈ શકો છો તમે, આ બાજુ તો અંધારું અંધારું છે બહાર, એટલે રાંધવાનું કામકાજ કરી લઉં. અને બીજું કાંઈ છે કપડાં ધોવાનું તો એવું નથી, કપડાં તો એક જોડ હતી ધોઈને તરત સૂકવી દીધા છે. પાણી બહુ ઠંડુ લાગે છે, પણ તોય તે ગરમ પાણી ઠંડુ પાણી મિક્સ કરી દીધું નહીં હે ને.
થોડી ખબર પડી ગરમ પાણી ઠંડુ પાણી મિક્સ કરી.
જો બહાર સૂકવ્યું, અલ્કેશને ખબર નથી શું કરે છે. ને અલ્કેશને તો કેટલી બધી ઠંડી લાગે છે, એ તો કે બાધા કે માનતા રાખી લીધી છે સવારમાં નાહવાના નહીં, સાંજે એક ટાઈમ જ નાય છે. તો કામ કરતા હોય એટલે આવું તો હોય. તો હાલો થોડું ઘણું કામકાજ બીજું મારે કરી લેવું, નકર પાછું મોડું થઈ છે અને પાછું કપાસ વીણવાનું છે. આ ઓયડીએ જ કપાસ વીણવાનું છે, પણ તોય તે કામ તો કરવું જ જોઈશે, નકર કામ કર્યા વગર કોણ ખાવા દેશે. તો એવું કંઈક હોય તો કાંઈ વાંધો નહીં, મળીએ પછી થોડી વાર પછી કામકાજ કરીને. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે શું કરીએ કે કપાસ વીણીએ છીએ ને અહીંયાથી અંદરથી નથી વીણતો, પણ અહીંયા રસ્તાનો સાહ વીણ્યો છે, કેમ કે આ બાજુ રસ્તો છે ને અહીંયા સાહ વીણી લાયા, કેમ કે માર્ગમાં ટ્રેક્ટર હાલતા એટલે બધો કપાસ બગડતો નહીં અલ્કેશ. તો એવું કંઈક છે.
હાલો હવે ગાડી
અને હવે આ વીણાઈ ગયો છે, તો હવે ઓયડીએ જઈએ છીએ
ખાલી કરીને.
ખાલી કરીને પછી એ કોરથી વીણવાનું હોય છે ને.
હમ.
તો એવું કંઈક છે. મારો ઠેલો ઉચકી લો ને. તો ફ્રેન્ડ્સ, હું અલ્કેશને ઉપડાવું છે, કેમ કે મારા હાથમાં ફોન છે એટલે. તો એવું કંઈક છે. અને આ બાજુ કંઈક આવા થયા છે ને ભાઈ, આ બાજુ આની કોર પાણી વાળે છે ક્યાં જોઈ શકો છો તમે, એ દેખાય થોડું ઘણું દેખાય છે. તો એવું કંઈક છે. તો આપણે તો હવે હાલતા હાલતા જઈએ છીએ અને 2-3 દિવસથી બ્લોગ શૂટ કાંઈ કર્યો નથી હરખો, કેમ કે કામ કરતા હોય એટલે કેટલું કામ કરવું, બધું થાકી રહેવાય. કેમ કે સવારે ઉઠીને ખેતરનું કામકાજ કરવાનું હોય, બપોરે થોડું ઘણું પાછું સવારે ન રાંધ્યું હોય તો રાંધવાનું હોય, કપડાં ધોવા, વાસણ સાફ સફાઈ કરવાની, બાયું માણસને ઝાઝું કામ હોય. અને અલ્કેશ તો કંઈ બ્લોગ શૂટ કરતા નથી, એ મને જ ફોન દઈ દે. આ કેમ કે શી ખબર એમને મારે વાડીએ જાય તો વાડીએ જઈને બ્લોગ શૂટ કરજે એવું કે. અને આજે અમારે આવી ગયા છે ઢોરા, તો ઢોરા આવી ગયા ને તો બહુ નુકસાન કર્યું નહીં. તો અહીંયા વાળા બાંધે છે અલ્કેશ આ બાજુ.
પછી આવીને પાછું.
આનકોરથી રસ્તા એ જાય આમથી આ લઈ લે ને હું આમ આવીને આવું એટલે તો એ પણ આમ જોઈને હલાય, જેમ તેમ પગ ને મુકાય, ડુંગળી ઓલું થઈ જાય. તો જોઈ શકો છો ઢોરાએ કેટલું બધું નુકસાન કર્યું. ડુંગળી ખાઈ ગયા ને ધાણા ખાઈ ગયા ને મેથી ખાઈ ગયા ને નકરા પગ પગ કરી નાખ્યા. આ ત્યાંથી થોડી ઘણી અમારી ડુંગળી હતી એ પણ પૂરી કરી નાખી. શી ખબર કેમ આટલું બધું નુકસાન કરી ગયા, ખબર નહીં. કાલે જ અમે વાત કરી હતી, અમે પહેલાં રહેતા ને ત્યાં ઢોરાનો ત્રાસ હતો ને એટલે અહીંયા આવ્યા, તો અહીંયા પણ એ જ ત્રાસ છે. પણ રોજ રોજ નથી આવતા, અહીંયા તો રોજ રોજ આવી જતા હતા, પણ તો તે આજે આવી ગયા. જોઈ શકો છો ડુંગળીની તો શું હાલત કરી નાખી. જોઈને જો કેવું ખાઈ ગયા, ફાટી ગયા છે આવી રીતના. અહીંયા મેથી પણ ફાટી ગયા, કેમ કે કોઈએ ઉપર ઉપર કોઈએ ઉપર ઉપરથી કાપી લીધી હોય ને એવી રીતના આખો ચારો આખો છેક લગીન બધી ફાટી ગયા છે. મૂળા ને બૂળા ને બધુંય ફાટી ગયું અમારું બકાલું. એટલે ઢોરાનું તો કામકાજ આવું જ હોય. અને આપણે ઢોરાનો શું વાંક કાઢવો? જોઈ શકો છો તમે કેવી બધી મેથી ફાટી ગયા છે. આવું કંઈક કરી ગયા છે, છેક લગીન ફાટી ગયા ઢોરા. એટલે ઢોરાનો તો કંઈ વાંક કઢાય નહીં, કેમ કે ઢોરા રેઢિયાર ગામ લોકોએ, ગામવાળા આ ગામના જ હોય ઢોરા, બીજા ગામના તો હોય નહીં. અને બીજા ગામના તો એ આડોશ પાડોશના ગામના હોય, પણ આ બાજુ બધા ગામના લોકો બધા હરખા જ છે. કેમ કે ઢોરા છૂટા છોડી દે તો જરૂરિયાત હોય ત્યાં લગીન રાખે, પછી છોડી દે. એટલે ઢોરાનો શું વાંક કાઢવો નહીં.
આગલા વીડિયો બાદ.
અને આગલા વિડીયોમાં પણ મેં કીધું જ હતું, કેમ કે એ તો પશુ છે, એનો પણ હક છે, જમીન પર છે એટલે ભગવાને એ મોકલે, એટલે એનો તો કાંઈ નહીં કહેવાય. પણ જે એનો નિશાસો લાગે, છોડનાર હોય એમને નિશાસો લાગે, એવું કંઈક છે. આપણે તો કોઈને કાંઈ કહેતા નથી, પણ સત્ય હકીકત છે એ કહી દઉં નહીં, નકર આપણે શું હોય. પણ આ એવું છે એમ, ભલે ખાધું ખાવાનું વસ્તુ ખાધું હોય, વાળા બાંધી દઈશું તો થઈ રહેશે ને. આટલો કંઈક કપાસ વીણ્યો આજે તો નહીં, હવે પાછો વીણવા જવાનો છે અત્યારે, કેમ કે ખાવાનું 11 વાગે ખાઈ લીધું હતું ને, એટલે હવે ખાવાનું નથી, કામ જ કરવાનું છે. અને શિયાળાનો દિવસ છે એટલે કંઈ તડકો બડકો તો લાગતો નથી. કોઈ.